ખેડૂત મિત્રો, કાયદાની પરિભાષામાં કહેવાય છે કે કાગળ બોલે, એટલે કાગળ બોલતો નથી, પણ કાગળ વાંચો એટલે કાગળ બોલે કે એમાં શું શું છે. માનો કે સાત નંબર અને આઠ નંબરમાં શું ફરક છે? તો આઠ નંબર ખાતાવહી છે, સાત નંબર અનેક નીકળશે. એક વ્યક્તિના નામના જેટલા સર્વે નંબર હોય એટલાના સાત નંબર અલગ અલગ નીકળશે, પરંતુ ખાતાવહી એક જ નીકળે. પણ બાર નંબર જેટલા સાત નંબર હશે એટલા બાર નંબર નીકળશે. સાત બાર ભેગું જ બોલાય છે. પ્રથમ સાત બાર પત્રક ભેગું જ આવતું હતું, હવે છેલ્લા દસકાથી જુદું પાડ્યું છે. એટલે સાત નંબર અલગ હોય, બાર નંબર અલગ હોય. જુદું પાડવાનું કારણ એ છે કે બાર નંબરમાં ફસલ વધતી જાય અને ઘણામાં છે ને નામ પણ એટલા બધા વધી જાય, એટલે બંનેને જુદા પાડી દીધા. નકર સાત બાર ભેગું જ હતું, એટલે જ હાલમાં ખેડૂતોના જીભે તમને સાત બાર બોલાશે. તો એ મૂળભૂત શબ્દ હતો એટલે બોલાય છે. સાત અને બારમાં શું ફરક? તો સાત નંબરમાં જમીન રિલેટેડ માહિતી આપણે સમજી ગયા. બાર નંબર છે ને ફસલ પત્રક છે, તમે કયા વર્ષમાં શું વાવેતર કર્યું છે, એટલે અહીંયા તમને છે ને સર્વે નંબર, બ્લોક નંબર આપી દેશે. અહીંયા તમારી જે વ્યક્તિ ધારણ કરતા હશે એનું નામ આવી જશે, જમીન કુલ હેક્ટર આતે કેટલા છે, ક્યાં આવેલી છે એ આવી જશે. પછી અહીંયા વર્ષ હશે, એક બે ત્રણ ચાર પાંચ છ, આમ વર્ષ આવતા જશે અને વર્ષ વાઇઝ તમે શું વાવેતર કરેલું છે એની નોંધ અહીંયા આવશે કે કયા વાવેતર વર્ષમાં તમે શું વાવેતર કર્યું છે, એનો પાક શું છે. બે પાક લેતા હોય તો બે પાકની વિગત આવશે, એટલે પાકની માહિતી તમારી આવશે. સ્પેશિયલ સિંચાઈનો સ્ત્રોત હશે, વૃક્ષો વગેરે તમે લખેલા હોય છે એ બધા અહીંયા આવશે શેરો કરીને. તો એ તમારી બાર નંબર છે. બાર નંબરમાં ખાસ કરીને વૃક્ષોનું તમારે નોંધાવવું પડે, એના માટે અલગ એપ્લિકેશન આપવી પડે. વૃક્ષો નોંધાય, પ્રમાણિત થાય અને પછી અહીંયા તમારા વૃક્ષો નોંધાવી જાય. અને સર વૃક્ષો બે જગ્યાએ નોંધાશે, એક તમારી જમીનમાં અને તમે શેઢે વાવેલા સરકારી જમીનમાં હોય તો બંને વૃક્ષો તમે આમાં નોંધાવી શકશો, જેથી કરીને વૃક્ષો કોઈ કાપી જાય તો તમે કાયદેસર એની ફરિયાદ કરી શકો. ઉપરાંત વૃક્ષોમાંથી કાંઈ આવક થતી હોય તો પણ તમે ચોપડે લઈ શકો. તો એ હેતુથી તમારું બાર નંબર બહુ અગત્યની વસ્તુ છે. ખાસ કરીને બાર નંબર આપણે ઘણી વખત એવું કરી દેતા હોય છે કે વાવ્યું હોય કંઈક ને લખાઈ આવી કંઈક, કારણ કે વાવેતર પછી આપણે લોન લેવા ગયા હોય ને એમાં કપાસ લખાવ્યું હોય અને આપણે મગફળી વાવી હોય તો ત્યાં કપાસ લખાઈને આવશે. પછી તકલીફ એ પડે કે જ્યારે સરકાર જે છે એ એમ કે ટેકાના ભાવે ખરીદી કરવી છે ત્યારે બાર નંબર લઈને જવું પડે, બાર નંબર જુદું લખાયેલું છે. તો ખરેખર જે વાવેતર કરતા હોય એ તમારે લખાવવું જોઈએ. ભલે મોડું લખાવો, વાવેતર થઈ જાય પછી પંદર દિવસ લખાવો ને, પણ જે હોય એ વાવેતર લખાવશો તો અનેક રીતે ઉપયોગી થશે. ઇન્કમ ટેક્સમાં જ્યારે કોઈને પાંચ લાખથી વધારે આવક ચડાવી હશે ત્યારે પણ બાર નંબરનું પત્રક છે એ જરૂરી બનશે. તમારી પાસે બિલ ન હોય તો ચાલશે, પણ બાર નંબરમાં પત્રકમાં લખેલું હોય તો આના આધારે આટલું મેક્સિમમ ઉત્પાદન તમે કન્સિડર કરાવી શકે. મગફળી ભલે દસ મણ થઈ હોય પણ વીઘે તમે પચાસ મણ સુધી વીઘે ચડાવી શકો. બે ખાંડી થાય એટલે અઢી ખાંડી સુધી કન્સિડર કરાવી શકો. બિલ ન હોય તો કાંઈ નહીં, ભાઈ ઘર ઘરા વેચી નાખી, તેલ કઢાવીને વેચી નાખ્યું, એમ કરીને તમે ઉત્પાદન બતાવી શકશો. પણ ઉત્પાદનમાં વાવેલું જ નહીં હોય તો શું બતાવશો? તો વાવેલું છે એ લખેલું હોવું જોઈએ. તો આ હેતુથી બાર નંબર છે એ અગત્યનો ડોક્યુમેન્ટ છે.